વખેડો હાલે, આપણે બળદ ત્યાંથી. મિત્રો, આ માંડવીમાં અને કેમ છો મિત્રો, તમે બધા મજામાં છો? અમારા વ્લોગ જોતા હોય તો ભાઈ મજામાં છો, કારણ કે ડીઆર ખેડૂતના વ્લોગ જોઈ રહ્યા છો એટલે તમે મજામાં છો. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. મારા પાછળ તમે જોઈ શકો છો બળદ હાલે. આજે આપણે વખેડો હાંકવાનો હોય તો એ તમને થોડુંક બતાડું, એની મેં શોર્ટે બતાડું, થોડુંક તમને દેખાડી દઉં. તો આગળ એક વ્લોગ અપલોડ કર્યો હોય, તમે એ વ્લોગ જોયું ન હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈ, કારણ કે ટ્રેક્ટરનો વ્લોગ છે એટલે ટ્રેક્ટરનું આપણે વાવેતર કર્યું હતું પાડોશીને, તો એનો વિડીયો છે. તો આપણે ચાલો તમને દેખાડીએ આપણે કેવી રીતે હાલે. તો હું તમને એક વાત કહું, આ જો વખેડો હાંકું ને એનો એક ફાયદો છે કે આ ખડ છે ને આમ નીકળી જાય. આ જો ખડે ને આમ મરી જાય, આમ તો આ નીકળી જાય, આમ પાળ હોતી નીકળી જાય આ ખડ. હવે આમાં નીંદવાની જરૂર નથી, જરૂર પડીએ તો નીંદી. સાથી આ બાજુ આવે તો તમને થોડુંક બતાડું. જો મિત્રો, અહીંયા હાલે છે ભાઈ વખેડો હાલે છે, આ બે બે કોર હાલે છે ભાઈ. આપણે બળદ ત્યાંથી છે. માથે માટી કેમ ઊભો હોય? કારણ કે આ બે નહીં સાથી, કારણ કે આમાં કઠોર જગા છે ભાઈ. આમાં વધુ વરસાદ થાય તો આમાં સાથી પાંચ દી બે દી ત્રણ દી હાલે કાયદેસર. આ તો હાલતા નથી એક. બધા માણસો ટ્રેક્ટરથી હાંકે, મિની ટ્રેક્ટરથી. આપણે બળદની ખેતી ફાવે એટલે બળદથી હાંકી, આપણે મિની ટ્રેક્ટર નથી લેવું. તો આ માંડવીમાં અને ઓલી માંડવીમાં શું ફરક છે? આપણે જેમાં આપણે હાંકી રહ્યા છીએ વખેડો, એટલે એમાં શું ફરક છે? આમાં જરાક વાંસે વાવેલું છે એટલે બે ત્રણ દી વાંસે વાવેલું છે આના, આમાં હાલે એમ છે. આમાં હજી ના હાલે, આમાં હાલે, આમાં હાલી જ ગયું છે. વાં પહોંચી ગયો ભાઈ, અહીંયાથી લીધું હતું વાં સુધી હાંક્યું આપણે. આ એક તો ધોળકર આમ નીકળતી નથી ભાઈ. ઉનાળે બહુ હાંકી હાંકીને આપણે કાઢી લીધી હતી તોય ઉગી ગયા. મિત્રો, આપણે વાવી જુવાર એ કમ્પ્લીટલી આમ ઉગી ગઈ છે, મોટી થઈ ગઈ છે થોડીક. આ બાજુ થોડોક આપણે વાવેતર આપણું કરેલું છે. આ આ છે ને ઓલું શું કહેવાય, શેઠા ઉપરનું આપણે વાવેતર કર્યું હોય. આમાં આપણે એને થોડુંક એને ઓલો ખડ ખડ આ જામી ગયું હોય, નીકળતું નથી ને આ બાજુને આટલી જગા કામ મૂકી દીધી આપણે બકાલું વાવવા માટે. એટલે અહીંયા આપણે ખડ જામી ગયું હોય, આ ખડને ગાંઠવું પડીએ. આ બધામાં છે, તમને દેખાય હા, આપણી ઝીંઝવી છે ભાઈ, તમને ક્લિયરલી દેખાડી દઉં. આમાંય ખડ જામી ગયું આવી રીતનું. તો ચાલો હવે આપણે એક કામ છે એ કરવાનું છે. તો મિત્રો અટાણે માંડવીમાં હું શું કરી રહ્યો છું તમને ખબર છે ભાઈ? આટા મારું હું, કારણ કે કામ તો કંઈ છે નહીં ભાઈ, એટલે આંટો મારું છું ભાઈ. તો આજે ને માંડવીમાં આંટો મારી મારી હું થાકી ગયો. ચાલો તમને થોડું બતાડી દઉં. મિત્રો આ બાજુની માંડવી આવી રીતની છે, આ બાજુની થોડીક મસ્ત છે માંડવી. અને તમને આમાં ડિફરન્સ શું દેખાઈ રહ્યું છે? આમાં આપણે વખેડો હાંકી નાખ્યો છે, આમાં કેમ ન થાય? કારણ કે આ હજી નાની છે, આમાં હા રહીને દાબાઈ જાય, કારણ કે આમાં ધૂળ આવે ને, ધૂળ માથે આ ધૂળે ને હાલે ને તો આ બાજુ આમ પડે તો માથે આમ દટાઈ જાય માંડવી આ, પછી આ આમ બાફાઈને એનું પૂરું થઈ જાય. એટલે આ માંડવીનો આપણે ઉપયોગ કરી રહ્યો છીએ. સૂરજ થોડું થોડું આમાં દેખાતું હતું, હવે જો વાં તમને દેખાઈ રહ્યું છે, વાં તમને જો થોડુંક ઝૂમ કરીને બતાડી દઉં, તમને ક્લિયર દેખાઈ રહ્યું છે. મને ખબર નથી તમને દેખાઈ રહ્યું છે. હું આંટો મારું છું ભાઈ. મિત્રો આ કમેન્ટમાં લખજો આ કેટલા નંબરની માંડવી છે, એટલે આ કઈ માંડવી વાવી આપણે, કમેન્ટમાં જરૂર લખજો ભાઈઓ. તો મિત્રો આજનો વ્લોગ અહીંયા સુધી છે, કારણ કે આ વ્લોગ મોટો થઈ જાય અને મોટો થઈ જાય એના માટે આપણે થોડોક વ્લોગને અહીંયા જ પૂરું કરી નાખીએ. તો બીજા વ્લોગ માટે તમે ચેનલને કરજો સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક આપજો, શેર કરજો, કમેન્ટ કરજો કેવો લાગે વીડિયો. તબ તક બાય બાય ટાટા, અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો ભાઈ. બીજો વીડિયો આવશે હો. હા, આવા નવા ચેનલ ઉપર, dr_khedut channel ઉપર આવા નવા વીડિયો ચાલુ રહેશે. એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવું પડીએ અને વિડીયોને લાઇક આપવું પડીએ અને શેર કરવું પડીએ અને કમેન્ટ કરજો ભાઈ. તમને કીધું આ માંડવી આપણે કઈ વાવી એનું કમેન્ટ કરજો, હું કમેન્ટનો ઇંતજાર કરી ભાઈ. તો ચાલો bye bye, tata and see you.